નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી આપ સૌનું જે કેરિયર ઓનલાઈનના આ ડિજિટલ પ્લેટફોર્મ એટલે કે આપણી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે, જ્યાં આપણે મળી રહી છે મિત્રો khape to khakhi જ ખપેની સિરીઝની અંદર ફરીથી આજે સોમવારનો દિવસ અને વિજ્ઞાનનો દિવસ લઈને આપની વચ્ચે ઉપસ્થિત છીએ. તો જોડાઈ જાઓ મિત્રો અમારી જોડે. આપના મિત્રો, લાગતા વળગતા સગા સંબંધીઓ કે જેઓ આવનારા સમયની અંદર પીએસઆઈની પરીક્ષા આપવાના છે, એમને ખાસ આ લિંક શેર કરો. અને જો આપના માટે થઈને ઓડિયો, વિડીયો, વિઝ્યુઆલિટી ક્લિયર હોય તો કન્ફર્મેશન આપો, જેથી આપણે મિત્રો આજનો આ લેક્ચર શરૂ કરી શકીએ. યસ ડોલીબેન, બીજા મિત્રો હાજરી પુરાવે. તો મિત્રો આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ આજનો આ લેક્ચર સામાન્ય વિજ્ઞાન, કે જે કોઈ પણ પરીક્ષાઓ જે હોય છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓ, એની અંદર સૌથી વધુ પૂછાતા જે મુદ્દાઓ છે મિત્રો એ ગણિત અને રિઝનિંગના હોય છે. અને સાથે સાથે સામાન્ય વિજ્ઞાન જે છે એ પણ કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે મિત્રો ખૂબ અગત્યનો પ્રશ્નો રહી છે. અગત્યના મુદ્દાઓ સામાન્ય વિજ્ઞાનમાંથી આવતા હોય છે. જનરલ નોલેજ, general science, આ બધા ખૂબ એવા મુદ્દાઓ છે કે જે સામાન્ય રીતે કોઈ પણ પરીક્ષાઓમાં પૂછાય છે. તો આ વિડીયો માત્ર constable ના વિદ્યાર્થીઓ માટે જ ઉપયોગી છે એવું બિલકુલ નથી. એ તમામ વિદ્યાર્થીઓ કે જે આવનારા સમયની અંદર આપણને ખ્યાલ છે કે જીએસઆરટીસી clerk માટેનો સિલેબસ બહાર પડી ગયો છે, તલાટીની પરીક્ષા જે છે મિત્રો એના માટેનું પણ નોટિફિકેશન આવી ગયું છે. તો ખાસ એ તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ ફાયદાકારક, ખૂબ ઉપયોગી રહેવાનો છે આ સામાન્ય વિજ્ઞાનના લેક્ચર. અને અહીંયાથી જે કોઈ લેક્ચર મિત્રો આપની સાથે શેર કરવામાં આવે છે, જે કોઈ લેક્ચર આપ આજે સમય આપી અને ભરો છો, એ આવનારા સમયની અંદર ચોક્કસ આપના માટે થઈને ઉપયોગી થવાના છે. તો શરૂ કરવા જઈએ આજનો આપણો આ લેક્ચર, જ્યાં મિત્રો પહેલો પ્રશ્ન આપની સામે છે કે નીચેના પૈકી કયું વિટામિન છે? નીચેના પૈકી કયું વિટામિન છે તો છે એડ્રિનાલિન, કેરાટીન, ઇન્સ્યુલિન કે રિબોફ્લેવિન? યસ, જાદવ આરતીબેને આપણને જવાબ આપ્યો છે. આલોકભાઈ આપણને જવાબ આપ્યો ડી. ચલો બીજા મિત્રો ફટાફટ મિત્રો જોડાઈ જાઓ. બીજા મિત્રો ફટાફટ આન્સર આપે. યસ, ડોલીબેને કીધું છે ડી. ખૂબ સરસ. બીજા વિદ્યાર્થી મિત્રો જવાબ આપવાનો પ્રયત્ન કરે. ખૂબ સરળ છે. નીચેના પૈકી કયું વિટામિન છે? એડ્રિનાલિન, કેરાટીન, ઇન્સ્યુલિન કે રિબોફ્લેવિન? યસ, જે પણ મિત્રોએ જવાબ આપ્યા છે એ બધા તરફથી જવાબ મળ્યો છે મિત્રો ઓપ્શન ડી, એટલે કે રિબોફ્લેવિન. તો મુદ્દો થાય મિત્રો કે એડ્રિનાલિન શું છે? ચાલો જવાબ આપો મિત્રો, તો એડ્રિનાલિન શું છે? એડ્રિનાલિન એ શું છે? ઓકે, જાદવ આરતીબેન કહે છે ગ્રંથિ. ચલો બીજા મિત્રો, ડોલીબેને પણ કીધું એડ્રિનાલિન ગ્રંથિ છે. વિચારો મિત્રો, એડ્રિનાલિન જે છે મિત્રો એ અંતઃસ્ત્રાવ છે, એ અંતઃસ્ત્રાવ છે અને જે ગ્રંથિમાંથી સ્ત્રાવ થાય છે એ ગ્રંથિનું નામ છે મિત્રો એડ્રિનલ. ગ્રંથિનું નામ છે એડ્રિનલ અને અંતઃસ્ત્રાવનું નામ છે એડ્રિનાલિન. જ્યારે ઇન્સ્યુલિન જે છે મિત્રો એ પણ આપણને ખબર છે કે અંતઃસ્ત્રાવ છે અને કેરાટીન જે છે મિત્રો એ પ્રોટીન છે. કેરાટીન એક પ્રોટીન છે. તો મિત્રો જવાબ આપો કે રિબોફ્લેવિન જે છે એ કયા વિટામિનનું રાસાયણિક નામ છે? કયા વિટામિનનું રાસાયણિક નામ એ રિબોફ્લેવિન છે? યસ જાદવ આરતીબેન, આપની વાત સાચી છે. એડ્રિનાલિન લડોયા ભાગોની ગ્રંથિ.
ખૂબ સરસ. ચાલો મિત્રો, રિબોફ્લેવિન એ કયા વિટામિનનું રાસાયણિક નામ રિબોફ્લેવિન છે? યસ, જવાબ આવ્યો આપણી પાસે એક B2. Okay, બીજા મિત્રો B2 એક આન્સર આવ્યો છે, ખૂબ સરસ. બીજા મિત્રો, રિબોફ્લેવિન એ કયા વિટામિનનું રાસાયણિક નામ છે? યસ, જાદવ આરતીબેને પણ કીધું B2. ચાલો બીજા મિત્રો, 100% સાચી વાત છે. B2, vitamin B2 જે છે એનું રાસાયણિક નામ છે મિત્રો રિબોફ્લેવિન, અને રિબોફ્લેવિન એક વિટામિન છે. ચાલો એના પછીના પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ છીએ. ગન પાવડર શેમાંથી બને છે? ઓપ્શન છે આપણી પાસે ચાર. પેલો છે ચારકોલ, મીઠું અને પાવડર. બીજું sulphur, charcoal, potassium nitrate. Sulphur, charcoal અને મીઠું, કે મીઠું, એસિડ અને ખાંડ? યસ, ડોલીબેનનું કેવું છે કદાચ નેટવર્ક ઇસ્યુ આવે છે. કદાચ નેટવર્ક ઇસ્યુ આવે છે.
Yeah.
મિત્રો, અમારી ટેકનિકલ ટીમ ફરીથી એક વખત નેટવર્કને રીસેટ કરે છે, અમારી સાથે જોડાયેલા રહેજો.
શું મિત્રો, હવે આપના માટે ઓડિયો, વિડીયો, વિઝ્યુઅલ ક્લિયર હોય મિત્રો, તો કન્ફર્મેશન આપો. Am I clear with all? આપના માટે હવે ઓડિયો, વિડીયો, વિઝ્યુઆલિટી ક્લિયર હોય તો કન્ફર્મેશન આપી દો મિત્રો, કે જેથી આપણે લેક્ચર આગળ વધારી શકીએ. મિસુભાઈએ આપણને આન્સર આપ્યો છે એ. ઓકે, ક્લિયર છે બધા માટે થઈને મિત્રો, તો આગળ વધીએ. આ ક્વેશ્ચનનો આન્સર ગન પાવડરની વાત છે મિત્રો. ગન પાવડર જે છે એ બુલેટ બનાવતી વખતે અને વિસ્ફોટકો બનાવવાના જે છે મિત્રો, એ ગન પાવડરમાંથી બનતા હોય. આ ગન પાવડર બનાવવામાં જેની જેની જરૂર પડે છે મિત્રો, એ છે સલ્ફર. સલ્ફર જે છે મિત્રો, જેની સંજ્ઞા છે એસ. ચારકોલ, ચારકોલ જે છે મિત્રો એ કોલસામાંથી મળે છે આપણને. અને બીજું છે પોટેશિયમ નાઇટ્રેટ. પોટેશિયમની સંજ્ઞા છે કે, નાઇટ્રેટની સંજ્ઞા છે NO3, એટલે પોટેશિયમ નાઇટ્રેટ. આ ત્રણ વસ્તુઓ ભેગી થઈ મિત્રો અને એમાંથી ગન પાવડર બનાવવામાં આવે છે. તો ગન પાવડર જે છે એ સલ્ફર, ચારકોલ અને પોટેશિયમ નાઇટ્રેટ માંથી બને છે. ખાસ યાદ રાખશું મિત્રો આપણે.
Yes Thakor Kishanbhai, good evening. તો આ ક્વેશ્ચનનો સાચો આન્સર છે મિત્રો, ગન પાવડર શેમાંથી બને છે? તો એ છે સલ્ફર, ચારકોલ અને પોટેશિયમ નાઇટ્રેટ. ખાસ યાદ રાખશો મિત્રો. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. સ્ક્રેમજેટ એન્જિનમાં પ્રવાહી ઈંધણ તરીકે શું ઉપયોગમાં લેવાય છે? મિત્રો, કરંટનો પ્રશ્ન છે. હમણાં જ ઈસરોએ સેમી સ્ક્રેમજેટ એન્જિન જે છે એનું સફળ પરીક્ષણ કર્યું છે. ગઈકાલે 2 દિવસ પહેલા જ મિત્રો સફળ scramjet engine. Yes Thakor Kishanbhai, welcome. કદાચ હજી કોક કોક વિદ્યાર્થીઓને નેટવર્ક ઇસ્યુ કદાચ આવતો હોય મિત્રો, પણ અમારી ટીમ અહીંયા સતત જે તમે લાઈવ જોઈ રહ્યા છો એ બેકગ્રાઉન્ડમાં બેસીને જોવે છે. એના પછી આપણે જે પ્રશ્ન જોઈ રહ્યા છે મિત્રો કે સ્ક્રેમજેટ એન્જિનમાં પ્રવાહી ઈંધણ તરીકે શું ઉપયોગમાં લેવાય છે? તો મિત્રો એનો સાચો આન્સર શોધવાનો છે. આપણને ચાર ઓપ્શન આપ્યા છે. એ છે helium hydride, B oxygen, C hydrogen કે ડી હિલિયમ. યસ, ઘણા મિત્રો આપણને જવાબ આપી રહ્યા છે, જવાબ આપી રહ્યા છે ઘણા બધા વિદ્યાર્થીઓ. મિત્રો, અમારે ત્યાં completely audio, video, visuality clear આવી રહી છે, એટલે જ તો હું આપની કોમેન્ટ પણ વાંચી શકું છું. યસ, આ પ્રશ્નનો આપણે ઓપ્શન આપ્યા છે આપણને ચાર, એ બી સી ડી. ઘણા મિત્રો આપણને આનો જવાબ પણ આપ્યો છે. સ્ક્રેમજેટ એન્જિનમાં પ્રવાહી ઈંધણ તરીકે શું ઉપયોગમાં લેવાઈ રહ્યું છે? સ્ક્રેમજેટ એન્જિન હાલમાં જ ઈસરોએ મિત્રો આનું સફળ પરીક્ષણ કર્યું છે.
તો મિત્રો, આનો સાચો જવાબ છે સી, હાઇડ્રોજન. હાઇડ્રોજન જે છે મિત્રો, એને પ્રવાહી અવસ્થામાં ઉપયોગમાં લેવામાં આવે છે. અને જો આપણને એવો પ્રશ્ન પૂછાય કે એમાં બળતણ તરીકે હાઇડ્રોજન છે, તો એમાં ઓક્સિડાઇઝર તરીકે ઓક્સિજનનો ઉપયોગ થાય છે. ઓક્સિડાઇઝર તરીકે ઓક્સિજનનો ઉપયોગ થાય અને પ્રવાહી ઈંધણ તરીકે હાઇડ્રોજન ઉપયોગી બને છે. હાઇડ્રોજન ઉપયોગી બને છે મિત્રો. ખાસ યાદ રાખશું, સ્ક્રેમજેટ એન્જિન, પ્રવાહી ઈંધણ તરીકે હાઇડ્રોજન અને ઓક્સિજન જે છે મિત્રો એ ઓક્સિડાઇઝર તરીકે ઉપયોગી થાય છે. ચાલો, એના પછીના નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. ન્યુટ્રોન કણની શોધ કોણે કરી? પરમાણુની અંદર આપણને ખ્યાલ છે મિત્રો કે ત્રણ પ્રકારના કણો છે, પ્રોટોન, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોન. તો ઓપ્શન છે મિત્રો આપણી પાસે થઈને ચેડવિક, ડાલ્ટન, રોજન અને રુથરફોર્ડ. શબ્દ છે મિત્રો રોન્જન. ચાલો, ન્યુટ્રોન કણની શોધ કોણે કરી છે? ન્યુટ્રોન કણની શોધ કોણે કરી છે મિત્રો? ચેડવિક, ડાલ્ટન, રોન્જન કે રુથરફોર્ડ? આપના જવાબની રાહ જોઈ રહ્યા છે મિત્રો. તો આનો કરેક્ટ આન્સર જે છે મિત્રો એ આવશે ચેડવિક. ચેડવિક નામના વૈજ્ઞાનિકે મિત્રો, ખાસ યાદ રાખશું કે ન્યુટ્રોન કણની શોધ કરી છે. જો પ્રશ્ન પ્રોટોન પૂછાય તો રુથરફોર્ડ અને જો ઇલેક્ટ્રોન પૂછાય તો જે જે થોમ્સન, જે જે થોમ્સન નામના વૈજ્ઞાનિક જે છે એણે ઇલેક્ટ્રોનની શોધ કરી છે. ખાસ યાદ રાખશું મિત્રો આપણે આ ત્રણેય વસ્તુ. અને જે જે થોમ્સન જે છે મિત્રો એ પ્રથમ વૈજ્ઞાનિક હતા જેણે સૌ પ્રથમ પરમાણુ નમૂનો રજૂ કર્યો હતો. પરમાણુ નમૂનો સૌ પ્રથમ રજૂ કરનાર વૈજ્ઞાનિક પણ હતા જે જે થોમ્સન. ચલો એના પછી આગળ વધીએ. H1N1 કયા રોગનો વાયરસ છે? માફી ચાહું છું, H5N1 chikungunya કે બર્ડ ફ્લુ? આપણે ક્લિયર અહીંયા આપણું અંદર વાઈફાઈ બંધ કરીને ચાલુ કર, બંધ કરીને ચાલુ કર. મિત્રો જોડાયેલા રહેજો. ઘણા વિદ્યાર્થીઓની ફરિયાદ આવે છે કે નેટવર્ક ઇસ્યુ છે, અમે વાઈફાઈ રીસેટ કરી રહ્યા છે. અમે આ જ લિંક સાથે જોડાયેલા રહો મિત્રો.
યસ મિત્રો, આપણને વાત કરી છે H5N1, H5N1. મિત્રો, આપના માટે થઈને હવે ઓડિયો, વિડીયો, વિઝ્યુઆલિટી ક્લિયર હોય તો કન્ફર્મેશન આપો, જેથી આપણે લેક્ચર સમય બગાડ્યા વિના આગળ વધી શકીએ. ઓકે, હજી આપને કદાચ નેટવર્ક ઇસ્યુ આવી રહ્યો છે. આપની કોમેન્ટો સતત અમને મળી રહી છે મિત્રો.
મિત્રો, આપના માટે ઓડિયો, વિડીયો, વિઝ્યુઆલિટી ક્લિયર હોય હવે તો અમને કન્ફર્મેશન આપો. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? તો હવે આપણે આગળ વધીએ.